દ્વારકાધીશ, ઇન્ડિયા એગ્રો જામ ખંભાળિયા. આજે શક્તિનગરની અંદર આવી ગયા છે ભાઈ, ઘી ડેમની બાજુમાં પ્રમોદભાઈ વેલજીભાઈ ચોપડા, ગામ શક્તિનગર, બેલાવાડી. તો આ રીંગણી એટલી બધી સારી છે કે એમાં કંઈ ઘટે નહીં. તો અમે પ્રમોદભાઈને પૂછ્યું કે પ્રમોદભાઈ, આની અંદર એવું શું શું કર્યું યાર કે રીંગણા આવા બધા છે થઈ પીડા, શું દવા શું છે પ્રમોદભાઈ આમાં?
ભાઈ, છાંટતો જ નથી અત્યારે. તમે દિયો એ છાંટું.
હું દઉં, હું એ તમે છાંટો છો, બરાબર? કાંઈ વાંધો નહીં. લીલી સફેદ પોપટીના આ તે ને માઇક્રોન્યુટ્રન ખાતર ને ફૂગનાશક ને મેં આપ્યા, એ તમે બધાય છાંટ્યા. બીજા આપણે ઓલા ખાતર માઇક્રો ના તે ને એવા એ પાય છે, બરાબર?
પાઈ છે.
રીંગણી બહુ સારી છે ખરેખર. કેમ છે રીંગણી?
ફર્સ્ટ ક્લાસ છે.
ફર્સ્ટ ક્લાસ છે ને એમ. અને બીજી ઓલી આપણી રાજકોટ છે, આઈલાઓના બાજુ જોટો નાખ્યો, જોટો આમાં કયું નાખ્યું ભાઈ? છેલ્લે જોટો, જોટો ભાઈ, વિસ્પેક કંપનીનો જોટો, humic acid, amino acid, folic acid ને આની અંદર બધા ગ્રેડ આવે. તો એ પીવડાવ્યું. આ રીંગણી છે એ અલગ છે, આ છે રાજકોટ, બરાબર? આની અંદર પણ એટલા જબરજસ્ત રીંગણા લાગેલા છે. તો પ્રમોદભાઈ, સારી એવી તમારી માવજત છે. તો ખેડૂતને આ રીંગણી વવાય, એની અંદર એટલી કણતર છે, જો એક યાર એક બે ત્રણ એવા રીંગણા લાગેલા છે. તો પ્રમોદભાઈ, તમારી સારી માવજત છે. જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.